નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વની નજર સમક્ષ હું વિવેક સવરિયા વિસ્ક્વેર સર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો લેક્ચર ધોરણ 10 વિજ્ઞાન પ્રશ્ન 1 ચેપ્ટર નંબર 12 છે. જો તમે નવા છો અને આગળના વિડીયો, આગળના ચેપ્ટર, આગળનો વિભાગ જોવાનો બાકી છે તો આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસની પ્લેલિસ્ટ ખોલજો, એમાં ધોરણ 10 વિજ્ઞાનનું તમામ પ્રકારનું સોલ્યુશન મુકાય છે. સાથે સાથે એની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. તમે વોટ્સઅપના માધ્યમ થ્રુ પણ તમે આસાનીથી પીડીએફ મંગાવી શકો છો અને ક્વિઝ પણ આપી શકો છો. વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલશો નહીં. અતિ મહત્વના ધોરણ 10 બોર્ડની પરીક્ષા માટે અતિ મહત્વના પ્રશ્નો છે. તમારા મિત્ર સર્કલને જોઈન્ટ કરો અને તમે પણ આનો લાભ લેવાનું ચૂકશો નહીં. તો આવો ચેપ્ટર નંબર 12 ધોરણ 10 વિજ્ઞાન પ્રશ્ન બેંક જોઈએ. જોઈ શકો છો ધોરણ 10 વિજ્ઞાન પ્રશ્ન બેંક 2024 ની અંદર વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 12 વિભાગ બી નું સંપૂર્ણ સોલ્યુશન નો પહેલો પ્રશ્ન, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એટલે શું? તો ગજિયા ચુંબકના આજુબાજુના વિસ્તારના જે ચુંબકીય બળ અનુભવી શકાતું હોય એને ચુંબકીય ક્ષેત્ર રેખા કહેવાય. વિદ્યુત પ્રવાહાધારિત વાહક અને ચુંબકીય ક્ષેત્રનો ઉપયોગ થતા હોય તેવા સાધનના નામ આપો તો વિદ્યુત મોટર, વિદ્યુત જનરેટર, લાઉડ સ્પીકર, માઇક્રોફોન અને માપન કરતા સાધનોમાં મદદ કરવામાં આવે છે. ધોરણ 10 વિજ્ઞાનની બોર્ડની પરીક્ષા 2024 માટે ઉપયોગી મોસ્ટ આઈએમપી પ્રશ્નોની, હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ આપણી એપ્લિકેશન ઉપર છે. ફક્ત 5 રૂપિયા દ્વારા તમે આ ક્વિઝ આપી શકો છો. સાથે તમે વિજેતા થયા તો તમને આકર્ષક ગિફ્ટ પણ આપવામાં આવશે અને નથી થતા તો નિરાશ થવાની જરૂર નથી, કારણ કે તમે તમારું મૂલ્યાંકન કરી શકશો કે તમને કેટલું આવડે છે. ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે આપણી ચેનલ, આપણી એપ્લિકેશન તમને તમારા ઘર સુધી ઓનલાઈન થ્રુ તમને આ બધું આપી રહી છે. સાથે તમને મૂંઝવતા પ્રશ્નો 7046 4 times 254 ઉપર તમે સંપર્ક કરી શકો છો અને આ સંપર્ક કરીને તમને મૂંઝવતા પ્રશ્નો, ત્યારબાદ તમને જે કાંઈ સોલ્યુશન જોતું છે એની પીડીએફ પણ તમે મંગાવી શકો છો. તમારા મિત્ર સર્કલને જરૂર જાણ કરજો.
3 નંબરનો શોર્ટ સર્કિટ અને ઓવરલોડિંગ વચ્ચેનો તફાવત. શોર્ટ સર્કિટ વાંચીએ. લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયરનું પ્લાસ્ટિક આવરણ તૂટી જાય અથવા બંને એકબીજાના સંપર્કમાં આવે ત્યારે શોર્ટ સર્કિટ થાય. આ શોર્ટ સર્કિટ થાય ને ત્યારે તેનો પરિપથનો કુલ અવરોધ શૂન્ય થઈ જાય, એટલે મોટા પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન થાય, એટલે જાનહાનિ થાય અને આગ પણ લાગી શકે છે. અને ઓવરલોડિંગ એટલે શું? જ્યારે આપણા ઘરમાં ઊંચા રેટિંગ વાળા, ઊંચો પાવર ધરાવતા સાધનો જેવા કે વિદ્યુત ઇસ્ત્રી, વોટર હીટર, એર કન્ડિશનર વગેરે જે છે એને એક સાથે શરૂ કરો એટલે શું થાય? ખૂબ મોટા પ્રમાણમાં પ્રવાહ વહે, જેને ઓવરલોડિંગ કહેવાય. આથી આપણી ઘરે જે કાંઈ વાયરિંગ થાય ને એમાં તાંબા અને એલ્યુમિનિયમના વાયરો અતિ ઊંચા તાપમાને ગરમ થાય છે અને આગ પણ લાગી શકે છે. વિદ્યુત પરિપથો અને ઉપકરણોમાં વપરાતા બે સુરક્ષા ઉપાયોના નામ લખો. પહેલું, યોગ્ય રેટિંગ વાળો ફ્યુઝ વાપરવો અને બીજું, યોગ્ય અર્થિંગ વાયર વાપરવો. જો તમે યોગ્ય રેટિંગ વાળો ફ્યુઝ વાપરશો તો ઓવરલોડિંગ જે થાય છે, જે નુકસાન થાય સાધન, એ નિવારી શકાય, અને યોગ્ય અર્થિંગ વાયર વાપરશો તો વિદ્યુત શોકથી બચી શકાય છે. ડીસી પ્રવાહ અને એસી પ્રવાહનો તફાવત. ડીસી એટલે એક જ દિશામાં વહે, એસી એટલે નિયમિત અંતરાલે ઉલટાય છે. તે સેલ, બેટરી અથવા ડીસી જનરેટર દ્વારા મળે, એસી જનરેટર દ્વારા મળે. તેનું ઉત્પાદન મોંઘું છે, તેનું ઉત્પાદન સસ્તું છે. આને દૂરના અંતર સુધી લઈ જાઓ તો વીજળીનો વ્યય વધારે થાય, આમાં વીજળીનો વ્યય ઓછો થાય છે. ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી prashn bank 2024નું તમને સોલ્યુશન મળે છે. તેમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તમે આ પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપના માધ્યમ થ્રુ દરેક વિષયની તમે પીડીએફ મંગાવી શકો છો. 7046444254 ઉપર તમે સંપર્ક કરી શકો છો અને ફક્ત કિંમત 50 રૂપિયા છે એક વિષયની.
અમારી સાથે સોશિયલ મીડિયામાં જોડાવા માટે ક્લિક કરો YouTube, Facebook, WhatsApp, Instagram, Twitter, Telegram અને અમારી એપ્લિકેશન ઓશિયન કોચિંગ ક્લાસીસ. અમારી સાથે સંપર્કમાં રહો, તમને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ એક જ પ્લેટફોર્મ પરથી મળી રહેશે. કાયમી ચુંબક અને વિદ્યુત ચુંબક વચ્ચેનો તફાવત. કાયમી ચુંબક નિશ્ચિત હોય છે તેની તીવ્રતા, અને ગૂંચળામાંથી પસાર થતા પ્રવાહમાં ફેરફાર કરીને તેની તીવ્રતા બદલી શકાય. આમાં બદલી ન શકાય, આમાં બદલી શકાય. લખી શકો આવું. તેની ધ્રુવીયતા ચોક્કસ હોય, આની ધ્રુવીયતા બદલી શકો છો. એની ધ્રુવીયતા શું કરી શકાય છે? બદલી શકાય છે. તેઓ સામાન્ય રીતે મિશ્ર ધાતુમાંથી બનેલા હોય છે. આમાં તાંબુ હોય કે સોલેનોઇડ હોય, એની અંદર તમારે લોખંડનો સળિયો દાખલ કરવામાં આવે અને બનાવવામાં આવે. ઉદાહરણ એલની કોમાં. કાયમી ચુંબક અને વિદ્યુત ચુંબકનો તફાવત. Thank you. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ચેપ્ટર નંબર 12 પણ પૂરું કરીએ છીએ. નવા વિડીયો સોલ્યુશન સાથે મળીશું, ત્યાં સુધી અને આપણી ચેનલ પર દરેક વિષયનું સોલ્યુશન મુકાય છે, જેનો લાભ લેવાનું ચૂકશો નહીં. Thank you very much.